ડભોઈ પ્રવેશ દ્વાર બની રહેલ સરિતા સોસાયટી પાસે આવેલા રેલવે ઓવરબ્રિજ છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંત સમયથી બની રહ્યો છે. બની રહેલા બ્રિજ બંને સાઈડ બ્રિજના કારણે જે સર્વિસ રોડ હતો તે જીઆઈડીસીમાં જતો બંધ કરવામાં આવતા જીઆઈડીસીમાં અવરજવર કરતા વાહનો નહીં આવવાના કારણે ધંધા રોજગાર ઉપર મોટી અસર પડી છે. તેનો વિરોધ જીઆઈડીસી એસોસિએશનના વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને આ બાબતે રેલવે તંત્ર અને પીડબ્લ્યુડીને રજૂઆત કરવામાં આવી છે. ડભોઈના પ્રવેશદ્વાર સરિતા રેલવે ફાટકથી બીજી તરફ બની રહેલ ઓવરબ્રિજના કારણે સર્વિસ રોડ બંધ કરવામાં આવ્યો હોય, જ્યાં જીઆઈડીસીમાં અવરજવર કરતા વાહન ચાલકો માટે બ્રિજ ઉપરથી નીચે સર્વિસ રોડનો રસ્તો બનાવેલો હોય, જે આજે રસ્તો બંધ કરી બેરીકેડ મૂકી દેવામાં આવતા જીઆઈડીસીમાં ધંધા રોજગાર માટે અવરજવર કરતા વાહન ચાલકો બંધ થઈ જતા ડભોઈ જીઆઈડીસી સ્મોલિંગ એસોસિએશનના મહામંત્રી રમેશભાઈ પટેલે પોતાના રોષ સાથે જણાવ્યું કે જીઆઈડીસીના વેપારીઓ દ્વારા રસ્તો બંધ થઈ જતા ધંધા રોજગાર ઉપર અસર થઈ છે, જેના વિરોધમાં અને વહેલી તકે રેલવે તંત્ર અને પીડબ્લ્યુ જીઆઈડીસીમાં વાહન અવરજવર માટે રસ્તો ખુલ્લો કરે તે માટે રજૂઆત કરવામાં આવી છે.
ડભોઈ જીઆઈડીસી સ્મોલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાંથી રમેશભાઈ પટેલ બોલું, સેક્રેટરી. ડભોઈ જીઆઈડીસીમાં આજ રોજ પીડબ્લ્યુડી અને કોન્ટ્રાક્ટરોએ આજે જીઆઈડીસીનો રોડ બંધ કરી દીધો છે. અમારા અવર જવર માટેના સાધનો પણ આવી જઈ શકતા નથી. સર્વિસ રોડ અમને બિલકુલ આપ્યા વગર અને અમોને વિશ્વાસમાં અને કોઈ પણ જાતની બાંધરી કે કોઈ પણ જાતની જાણકાર કર્યા વગર આજે રોડ ખોદી અને જીઆઈડીસીનો રોડ અમારો અવર જવર માટેનો બંધ થઈ ગયો છે અને અમારા ધંધા રોજગારને બહુ મોટી અને માઠી અસર થશે. અને જીઆઈડીસીમાં ઘણા બધા કામદારોને રોજીરોટી પણ મળી રહે છે, એનું પણ ધ્યાનમાં રાખી અને સત્વરે સર્વિસ રોડ આપી અને જીઆઈડીસીનું અવર જવર કરવા માટે સાધનોની વ્યવસ્થા કરી પછી આ રોડ ચાલુ કરે એવી અમારી માંગ છે.
પીડબ્લ્યુડી દ્વારા અમને કઈ જાણ કરવામાં આવી હતી?
આ પીડબ્લ્યુડી વગર મેં જાણ કરી નથી, પણ મેં આ સવારે કેબી પ્રજાપતિ સાહેબને ફોન કર્યો તો મને કે હું બહાર છું અને ગાંધીનગર છું અને મંગળવાર આવીશ ત્યારે તમારું સોલ્યુશન લાવી દઈશ. એના પ્રત્યુત્તર મેં કીધું, સાહેબ, ત્યાં સુધી અમારા ધંધા રોજગાર બંધ રાખવાના. એને ફોન બંધ કરી દીધો.